પેરિસ ઓલિમ્પિકમાં આપણા ભારત દેશના એકસો ને સત્તર ખેલાડીઓ વિવિધ સોળ રમતોમાં ભાગ લઈ રહ્યા છે. સૌ ભારતવાસીઓ ચીયર ફોર ભારત માટે ઉત્સુક છે. ઓલિમ્પિકમાં પસંદગી પામવું એ પણ એક સિદ્ધિ સમાન છે, ત્યારે ગુજરાતના ત્રણ ખેલાડીઓ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહ્યા છે. ઓલિમ્પિકમાં ટેબલ ટેનિસ રમતમાં હરમિત દેસાઈ અને માનવ ઠક્કર સહિત એર રાઇફલ શૂટિંગમાં ઇલાવેનિલ વાલારીવન સહભાગી થયા છે. ગુજરાતના આ ત્રણેય ખેલાડીઓ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની શક્તિદૂત યોજનાના ખેલાડી છે. ખેલાડીઓની વિકાસ યાત્રા અવિરત વહેતી રહે તે માટે સતત આર્થિક સહાય અને કેશ પ્રાઇઝ સરકાર આપતી રહે છે. ગુજરાતમાં જે રીતે સ્પોર્ટ્સ કલ્ચર ડેવલપ થયું છે તે ચોક્કસ ખેલ જગતનો નવો ઇતિહાસ સર્જશે. ખેલાડીઓને આગળ લાવવા ગુજરાત સરકાર જે રીતે પ્રયાસ કરે છે તે જોતા આપણને પણ હવે થાય છે કે ગુજરાતના ખેલાડીઓ દુનિયામાં ડંકો વગાડશે. ગુજરાત સહિત ભારતના ખેલાડીઓ ઓલિમ્પિકમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરે તે માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.